તો આ તરફ ભાવનગર જિલ્લાની મહુવા નગરપાલિકા, આ મહુવા નગરપાલિકામાં હાલ ભાજપનું શાસન છે, પરંતુ શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી આ ભાજપમાં આંતરિક જૂથવાદ સપાટી પર આવ્યો છે. નગરસેવક અને ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન મંગાભાઈ ચૌહાણે એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં તેઓ ડમ્પિંગ સાઇટમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરી રહ્યા છે. મંગાભાઈ ચૌહાણનો આરોપ છે કે ડમ્પિંગ સાઇટ પરથી કચરાનો નિકાલ કરવા માટે એજન્સીને બે પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે, પરંતુ ડમ્પિંગ સાઇટ પર કચરાનો ઢગલો તો તેમનો તેમ જ છે. આટલું જ નહીં, નગરસેવકે ચીફ ઓફિસર અને નગરપાલિકાના મહિલા પ્રમુખે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના પણ આરોપ કર્યા છે.
અમે સાડા ત્રણ કરોડનું ટેન્ડર બહાર પાડ્યું હતું ને જે વિડીયોમાં આપણે જે કચરો દેખાય છે એ કચરો એમને પીડ્યો છે અને આ લોકોને બિલ અહીં નગરપાલિકામાંથી ચૂકવી દીધું છે. નગરપાલિકાના રેકોર્ડ ઉપર બધું કમ્પ્લીટ છે, પણ ને સ્થળ ઉપર કામ થયું નથી. એમ જ ડોર ટુ ડોરમાં એમ છે કે આખા મવામાંથી અરજીઓ આવે છે, છતાં એ લોકો એનો તપાસ, સરકાર એની પર તપાસ બેહાડે ને તો બધો પાણીનું પાણી. મારી પાસે સબૂત, ચીફ ઓફિસર, પ્રમુખ, પછી હમણાં અમારા નવા નવા સપામાંથી આવ્યા છે સાયકલમાંથી ને ધારાસભ્ય, આ બધા અંદર સંકળાયેલા, એના સાથે મિત્રો બધા એની હારે જ છે. ધારાસભ્ય ખુદ મને આવીને મારી ઓફિસે કીધું હતું મને કે આ બે ટેન્ડરમાં તમે કાંઈ નહીં કરતા, તમારું થાય સમજાય જાય. મને રિશ્વત દેવા મારી ઓફિસે આવ્યા હતા ગાંધીબાગે.
આપને જણાવી દઈએ કે નગરસેવક મંગાભાઈના આરોપને મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર ખોટા ગણાવી રહ્યા છે. ચીફ ઓફિસરનું કહેવું છે કે ભ્રષ્ટાચારના આરોપ પાયા વિહોણા છે. તેમનું કહેવું છે કે જે પણ કામ થયું છે તે સરકારી નીતિ નિયમો પ્રમાણે થયું છે. સાંભળો નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે.
માં ડમ્પિંગ સાઇટ ઉપર વર્ષો જૂના લીગેસી વેસ્ટના કચરાના નિકાલ બાબતે માનનીય એનજીટીની ગાઈડલાઇન હતી, એ મુજબ નગરપાલિકા દ્વારા જે તે સમયે એક લાખ ત્રીસ હજાર મેટ્રિક ટનની મંજૂરી મળેલી. ત્યાર પછી નગરપાલિકાએ આ કામના ત્રણ ટેન્ડર કરેલા અને નગરપાલિકાએ આ કામનું રોજે રોજ ઇલેક્ટ્રોનિક વજન કાંટા મારફતે અને વિડીયો રેકોર્ડિંગ મારફતે આની સુપરવિઝન કર્યું છે. નગરપાલિકાના એક સુપરવાઇઝરની પણ આના માટે અપોઇન્ટમેન્ટ કરેલી છે અને એ બાબતના રોજે રોજના કેટલો કચરાનો નિકાલ થાય એના રજિસ્ટરો નિભાવેલા છે. તમામ વસ્તુ માનનીય કમિશનર સાહેબની વહીવટી મંજૂરી છે એની માર્ગદર્શિકા અને શરતો મુજબ જ કરેલી છે. આમાં કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર કે એવું કશું જ થયેલું નથી.
વાત એવી પણ સામે આવી છે કે નવા ચૂંટાયેલા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના જિલ્લા ભાજપ પ્રમુખ જેઓ પોતે પણ મહુવા તાલુકાના છે, જેના કારણે નગરપાલિકામાં ભાજપના બે ગ્રુપ પડી ગયા છે. બંને ગ્રુપો વચ્ચે કોઈને કોઈ બાબતે વિવાદ ચાલતો હોય છે અને સાથે જ એકબીજા પર ભ્રષ્ટાચારના આરોપો પણ લગાવવામાં આવતા હોય છે.
આ અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડવાવાળા માણસો છીએ અને અમને ભ્રષ્ટાચારી સાબિત કરવા માટે જે લોકો નીકળ્યા છે એમણે એમનું પોતાનું મુખ ગેરબાન જોવું જોઈએ કે તમે ક્યાં છો, કેવા છો, અને બીજાની પર આક્ષેપ કરતા પહેલાં તેમણે ખૂબ વિચાર કરવો જોઈએ. અને તમે શું કામ કરો છો? નગરપાલિકાની જાહેર રોડ ઉપરની જગ્યા દબાવી અને આ મંગાભાઈ બેઠા છે અને ગેરકાયદેસર નગરપાલિકા નગરપાલિકાનું કનેક્શન લઈને વીજળી વાપરી રહ્યા છે અને પોતે સાવકારીની વાતો કરે છે.
તો ડમ્પિંગ સાઇટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થતા નગરપાલિકામાં ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવી રહ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ ભ્રષ્ટાચારના આરોપમાં સત્યતા કેટલી છે, પરંતુ તે પહેલા આ સમગ્ર ઘટનામાં તપાસ થવી જરૂરી છે, જે હજુ સુધી કરવામાં નથી આવી. જો તપાસ થાય તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, સાથે જ કોણ સાચું અને કોણ ખોટું છે તેના પરથી પણ પડદો ઉંચકાઈ શકે છે.